જરૂર હતી. આ કાનૂની માળખું બનાવવા માટે જ અપનાવવામાં આવ્યો અને 26 પ્રજાસત્તાક દિન આપણે આપણા રાષ્ટ્રને વ્યાખ્યાયિત કરતા બલિદાન, કઠોરતા અને એકતાની યાદ અપાવે છે. બસ, આ જ રીતે આજે પણ આપણે આપણી શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરીશું. નવા વર્ષના નવા જોમ સાથે બધા સાથે બોલીશું, ભારત માતા કી, ભારત માતા કી.
થાય છે. પ્રાર્થના એ મૌખિક, મૌન કે ગીત સ્વરૂપે હોઈ શકે છે અને વ્યક્તિગત કે સમૂહમાં હોઈ શકે છે. થઈ જાય અને તેઓ પહેલાંની જેમ સ્વસ્થ થઈ જાય, તો આપણે સૌ આજની દિનની શરૂઆત સામૂહિક પ્રાર્થનાથી કરીએ. જે
ફૂલોની સુગંધની જેમ તમારું સ્વાગત છે. ફૂલોની સુગંધની જેમ તમારું સ્વાગત છે. અંતરના ઉકાળાથી તમારું સ્વાગત છે. આ 26મી જાન્યુઆરી પવિત્ર પર્વ પર, આ 26મી જાન્યુઆરી પવિત્ર પર્વ પર આખા મંચ પરથી તમારું ભાવભીનું સ્વાગત છે. અને ગામમાંથી પધારેલ તમામ આશ્રમવાસીઓ, અમારા શાળા પરિવાર વતી ભાવપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. સરકારની સમગ્ર ગામમાંથી સૌથી ઉચ્ચ શિક્ષણ મેળવેલ બહેનને આજના કાર્યક્રમમાં પ્રમુખ સ્થાને રાખી એમના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવાનો છે. તેમજ તારીખ 26/1/2025થી તારીખ 25/1/2026 વચ્ચે જન્મેલ દીકરીઓનું પણ સન્માન કરવાનું છે. આપણી સંસ્થામાંથી વધારે અભ્યાસ કરેલ છે અને જેઓને દેશની આન, બાન અને શાન સમાન રાષ્ટ્રધ્વજ ફરકાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તો આજના કાર્યક્રમમાં પ્રમુખ શ્રી તરીકે ચાંદનીબેનની સર્વાનુમતે વરણી કરું છું. હસમુખ.
મિત્તલબેન, આપનો આભાર.
हाथ खड़े हो, एक साथ विश्राम, एक साथ सावधान, एक साथ विश्राम, एक साथ सावधान, एक साथ वंदे मातरम गीत शुरू करेंगे, शुरू कर। साथ विश्राम। આજના 77મા પ્રજાસત્તાક દિન નિમિત્તે આ બેન શ્રીને ધ્વજ ફરકાવવા આમંત્રણ આપું છું. આ બેન શ્રી પધારો. એક સાથ સાવધાન. એક સાથ આમ દો. जैसे थे एक साथ झंडा की। सत्यमेव, सत्यमेવ। ગાંધી બાપુ, ગાંધી બાપુ, સરદાર પટેલ, સરદાર પટેલ. ભારત માતા કી, ભારત માતા કી. એક સાથ बैठ જાઓ.
આમ આ બાજુ, હા, આમ આવી બે થોડું આમ આવી બેટા.
અહીં ઉપસ્થિત માનનીય સાહેબશ્રી, ઇન્દિરાબેનશ્રી, સુભાષ મામા, રમેશ સાહેબ, શાળાના આચાર્યશ્રી સનત સાહેબ તથા શિક્ષકગણ, એસએમસીના સભ્યશ્રી, અહીંના દરેક વિભાગના સ્ટાફગણો તથા મારા નાના નાના ભૂલકાઓ, દીકરા દીકરીઓ, એમબી તથા એમજીના ભાઈઓ તથા બહેનો, એસએચના ભાઈઓ તથા બહેનોનો સૌ પ્રથમ તો મારા નમસ્કાર, પ્રણામ અને જય શ્રી કૃષ્ણ. આજના 77માં પ્રજાસત્તાક દિન નિમિત્તે મને પ્રમુખ તરીકે વરણી કરવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ વર્ષે આપણો દેશ ભારત દેશ આખા ભારતમાં 77મો પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે. આપણે સૌ આ દિવસને રાષ્ટ્રીય તહેવાર તરીકે પણ ઉજવીએ છીએ. જ્યારે પ્રથમ પ્રજાસત્તાક દિન ભારતમાં ઉજવવામાં આવ્યો 1950 26મી જાન્યુઆરીના દિવસે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે ગવર્મેન્ટ હાઉસના હોલ ખાતે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા અને મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ ખાતે 21 તોપોની સલામી અને પરેડ સાથે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી. આપણા દેશમાં આજે 1.46 અબજોની વસ્તી વસવાટ કરે છે અને તેમાં પણ 28 રાજ્યો અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. એમાં પણ જુઓ તો ખરા, અલગ અલગ ભાષા, જ્ઞાતિ, પહેરવેશ, અલગ અલગ મહેમાનોને આવકારવાની એમની રીતો જુદી જુદી હોય છે. તેમ છતાં આજે આપણા બોર્ડર પર આપણા ફૌજી ભાઈઓ એ કોઈના દીકરા હશે, ભાઈ હશે, કાકા હશે, મામા હશે, તે બધા સરહદ પર આપણી રક્ષા કરે છે.
આપણી માતા ભારત માતાની રક્ષા કરે છે. એવી જ રીતે દરિયાના અંદર નેવી, એરફોર્સો અને આપણા સૌ માટે અને ભારત માટે કેવા અડગ રહીને દેશની રક્ષા કરે છે. આવા જવાનોને હું, એમાં હું એકલી નહીં પણ આપણે સૌ બધા એવા વીરગતિ પામેલા શહીદોને, અત્યારના જે આર્મી ઓફિસરોને, ફૌજીઓને, એવા ચટ્ટાન જેવા જવાનોને આપણે સત સત પ્રણામ અને સેલ્યુટ કરીએ છીએ. આજના આ કાર્યક્રમમાં મને ખૂબ આનંદ થયો. એમાં બાળકોએ સરસ સરસ એવા નાટકો, અભિનય, નૃત્ય, ડાન્સ, સંગીત, વક્તૃત્વ, સ્પીચ દ્વારા આજના આ 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી. ખૂબ ખૂબ સરસ લાગ્યું. દરેકના ચહેરા પર સ્મિત લાવી દીધી. છેલ્લે હું આટલું જ કહેવા માંગીશ, ભારતમાં ફક્ત એક જ જાતિ છે જે માનવતા છે, એક જ ધર્મ છે જે છે પ્રેમ, અને એક જ ભગવાન છે અને તે સર્વવ્યાપી છે. આની સાથે હું મારી નાની એવી સ્પીચને અહીંયા વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.